જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે ઉલટા વડાપાઉં. તેના માટે મેં 600થી 700 ગ્રામ બટાકા લીધા છે અને એને આવી રીતે વચ્ચેથી કટ લગાવી લઈશું અને બોઇલ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું અને મીઠું એડ કરવાથી બટાકા આપણા ફીકા નથી લાગતા અને ટેસ્ટમાં બેસ્ટ લાગે છે. તો હવે આપણે આને બોઇલ કરવા મૂકી દઈશું ઢાંકીને. બટાકા બોઇલ થાય ત્યાં સુધી આપણે આનું બેટર બનાવી દઈએ. તો મેં અહીંયા 3 કપ અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે. ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવો આપણે અજમાને ક્રશ કરીને એડ કરીશું, જેથી કરીને ડાયજેશન પણ સારું રહે અને ટેસ્ટ પણ સારો આવે. અડધી ચમચી આપણે અહીંયા હળદર એડ કરીશું અને અડધી ચમચી મરચું પાવડર. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે અહીંયા બેટર બનાવીશું. બેટર આપણે એકદમ રિબિન કન્સિસ્ટન્સી હોય એ પ્રમાણે બનાવવાનું છે, જેથી કરીને આપણે આઉટર લેયર બહુ ખૂબ જ સરસ બને અને ક્રિસ્પી બને. અહીંયા તમારે 1થી 2 ચમચી ચોખાનો લોટ એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, બેટર બનીને રેડી થઈ ગયું છે. આ ટાઈપનું બેટર આપણે જોઈએ છે. તો બેટરને આપણે સાઈડમાં મૂકી દઈશું. બટાકા બોઇલ થઈ ગયા છે તો આપણે ચેક કરી લઈએ. તો બટાકા મસ્ત મજાના બોઇલ થઈ ગયા છે, તો એને પ્લેટમાં નીકાળી લઈશું. તો હવે આપણે આને છોલી લઈશું. બટાકા છોલીને રેડી કરી લીધા છે, તો આપણે એને મેશ કરી દઈશું. તો હવે આપણે આને મસાલો બનાવવાની પ્રોસેસ કરીશું. તો ગેસ ઉપર પેન ગરમ કરવા મૂકી દીધું છે. જરૂર પ્રમાણે આપણે અહીંયા ઓઇલ એડ કરી દઈશું. ઓઇલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું. થોડુંક આપણે અહીંયા જીરું એડ કરીશું. એક ચપટી આપણે હિંગ એડ કરીશું અને આદુ અને મરચાં એ પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અડધી નાની ચમચી આપણે હળદર એડ કરીશું અને બટાકા બોઇલ કરીને રાખ્યા હતા એ પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને મસાલા સાથે મિક્સ કરી દેવાની છે અને અહીંયા આપણે બાકીના જે મસાલા છે એ પણ એડ કરી લઈશું. એક મોટી ચમચી અહીંયા લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું પહેલાં પણ આપણે એડ કર્યું હતું એટલે ધ્યાન રાખીને મીઠું એડ કરજો. અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મેં અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ નથી કર્યો, જો તમારે કરવો હોય તો તમે એડ કરી શકો છો. લીંબુ પણ એડ કરી શકો છો. થોડાક આપણે અહીંયા ધાણા એડ કરીશું. તો મસાલો બનીને રેડી થઈ ગયો છે, તો આપણે એને પ્લેટમાં નીકાળી લઈશું, જેથી કરીને ઠંડો થઈ જાય. તો આપણે અહીંયા પાઉં લીધા છે. અહીંયા મેં મિની પાઉં લીધા છે. એને આપણે વચ્ચેથી આવી રીતે કટ કરી લેવાના છે.
કેમ કે આપણે ઉલટા વડાપાઉં બનાવવાના છે, તો વચ્ચેથી આપણે કટ લગાવીને બંને ચટણી લગાવીશું. તો બધા જ પાઉંને મેં આવી રીતે કટ કરીને રેડી કરી લીધા છે. તો એક સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવીશું, ધાણાની અને ફુદીનાની. આ ચટણીની રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. અને બીજી ચટણી આપણે લસણની ચટણી છે, એ લગાવી લઈશું. અને આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો હતો એ પણ લઈ લઈશું. આવી બધી વસ્તુ આપણે ઘરે બનાવીએ ને તો આપણે મનપસંદ મસાલો ભરી અને ટેસ્ટ આનો લઈ શકીએ છીએ. આનંદ તમે પણ બનાવજો. તો આવી રીતે બધી બાજુ આપણે ફિલઅપ કરી લેવાનું છે. તો બધા જ પાઉં આવી રીતે બનાવીને રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો, બધા પાઉં આપણા રેડી થઈ ગયા છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો બેટરને એકવાર મિક્સ કરી લઈશું. ગેસ પર પહેલેથી જ તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. તો આવી રીતે આપણે કોટ કરી લઈશું અને આને તેલમાં તળી લઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. અહીંયા ગેસની ફ્લેમ બહુ હાઈ નથી રાખવાની, મીડિયમ જ રાખવાની છે, મીડિયમ ટુ હાઈ. તો જેટલા આપણે જગ્યા હોય એટલા જ એડ કરવાના. મેં અહીંયા 3 પાઉં એડ કર્યા છે. આપણે વડાપાઉં ખાઈએ છીએ પણ એના કરતાં પણ આપણા ઉલટા વડાપાઉં ખાવાની ખૂબ મજા આવે છે. એકવાર અવશ્ય બનાવજો. નાના મોટા બધાનું ફેવરેટ બની જશે આ ઉલટા વડાપાઉં. અને ઘરે બનાવીએ તો ખૂબ જ મજા આવે છે ખાવાની. તો પાઉં ઉલટા વડાપાઉં બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે બધા જ પાઉં બનાવીને રેડી કરી લીધા છે. તો હું તમને કટ કરીને બતાવું. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું કલરફુલ દેખાય છે, રેડ, ગ્રીન અને યલો. તો બાળકોને તો ખૂબ મજા આવે ખાવાની, બધાને ભાવે આ વસ્તુ. તો એકવાર અવશ્ય બનાવજો. તો રેડી થઈ ગયું છે આપણું મસ્ત મજાનું ખાવાનું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.